પોલીસ! પુષ્પા ભાવ, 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 પોલીસ!
પોલીસ સિટી માર.
પ્લીઝ.
જઈ જાઓ.
હું વાહી લેતી.
હા, લે લે, હું ઊભો થઈ જાઉં ફટલે.
પુષ્પા, મને ખબર પડી કે તું ચંદન કપાવે હ.
સાહેબ, અમને ખબર પડી કે તમારી બૈરી કોકને લઈને આવી ગઈ છે.
ક્યાં બોલા પુષ્પા? પુષ્પા, તું તારી ઓકાતમાં રે.
સાહેબ, તમે બી ઓકાતમાં રહેજો.
પુષ્પા આ વખત તો બચી ગયો હ, માલ તો હંતા નાખ્યો. આ વખત હાથમાં આવશે ને એના પગ તો હું ભાગી જ નાખે. એટલે બોલવા ના હોય વચ્ચે તને.
બધા ખાય.
તમારે
બસ, હવે બંધ.
પુષ્પા ભાવ, મારે બી અમીર બનવું છે.
અમીર બનવું પેલા આપણો જે હાજરી થાય પગાર લે અમારે.
મારા પૈસા.
પૈસા હા ના, તું હાલ તો લઈ ગયો.
એ તો પુષ્પા ભાવના હતા.
લે, આ તારા હા ને, લઈ.
પુષ્પા ભાવ, તમારી હાજરી.
ના, પૈસા.
पुष्पा भाव कहाँ पे है?
पुष्पा भाव नहीं, हम तो दाढ़ी पे है, 150 रुपया दाढ़ी मिलता है।
मेरे को पुष्पा भाव के साथ लेके चलो जल्दी से। कहाँ पे है?
પુષ્પા ભાઈ વો રહે.
तुम चले जाओ, तुम्हारा काम नहीं है अभी।
પુષ્પા ભાવ, આપણી ચંદનની લાકડી જલાઈ જી.
શું કે તું?
પુષ્પાભાઈ, પોલીસ આટલે જ આવે.
હવે શું કરશું?
પુષ્પા, હવે તું ચોકન દોડે.
પુષ્પા પથ્થર ચાલુ કરી નાખ્યા હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જો અમારી આવી વિડીયો બીજી જોવી હોય કોમેડી તો લાઈક કરજો.
અમારી યુટ્યુબની આઈડીનું નામ છે ગુજરાતી બોય કોમેડી. તમારે જોવા હોય કોમેડી વિડીયો તો લાઈક કરો, ફોલો કરો અને કોમેન્ટ જલ્દીથી કરજો.
અમારી વિડીયોને લાઈક કરો.